નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના બલિયા ગામમાં લગ્નમાં છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાંચસો અડસઠ યુગલો સાથે મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજનામાં છેતરપિંડી થઈ છે. અહીંયા સેંકડો છોકરીઓ વર વગર જ લગ્ન કર્યા અને પોતાને જ હાર પણ પહેરાવા જોવા મળી રહી છે. જો કે આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. હાલમાં આ મામલે એફઆઈઆર નોંધવામાં આવી છે અને તપાસના પણ આદેશ આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના હેઠળ સરકાર એકાવન હજાર રૂપિયા આપે છે, તેમજ તેનું આયોજન દરેક જિલ્લામાં કરવામાં આવે છે. બલિયા જિલ્લામાં પાંચસો અડસઠ યુગલોના લગ્ન થયા. જી હા મિત્રો, પરંતુ હવે તેમાં છેતરપિંડી થઈ હોવાનું બહાર આવ્યું છે, જેમાં સેંકડો કન્યાઓ વિવાહ વર વગર જ થયા હતા. ઘણી નવવધુ પોતાની જ ગળામાં હાર પહેરાવતી જોવા મળી છે. તેમજ આ ઉપરાંત ઘણી મુસ્લિમ કન્યાઓ પણ પોતાની જાતે જ હાર પહેરાવી રહી હતી. ત્યારે મિત્રો, આ મામલાની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ છોકરીઓ ત્યાં ફરવા માટે આવી હતી, જેને પૈસાની લાલચ આપીને સામૂહિક લગ્ન યોજનામાં ભાગ લેવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી હતી, જે કાગળ પર યોજના દેખાડીને સરકારી તિજોરીમાંથી પૈસા લેવામાં આવે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.